નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડભોઈની લઘુમતી શાળા મહેદવિયા શાળા ધોરણ બારની સાથે સાથે ધોરણ દસમાં પણ મોખરે રહી છે. ગુજરાત માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલ SSC બોર્ડની પરીક્ષાનું પરિણામ આજ રોજ ઓનલાઈન જાહેર થયું છે, જેમાં સમગ્ર ગુજરાતનું પરિણામ ત્યાસી પોઈન્ટ આઠ ટકા, વડોદરા જિલ્લાનું છોતેર પોઈન્ટ પાસઠ ટકા અને ડભોઈ કેન્દ્રનું ઓગણસાઠ પોઈન્ટ ત્રેપન ટકા જેટલું આવ્યું છે. માત્ર શિક્ષણ જ નહીં, પરંતુ શિક્ષણની સાથે સાથે મૂલ્ય શિક્ષણ પણ જરૂરી છે. આ સૂત્ર સાથે કાર્ય કરતી મહેદવિયા શાળાનું પરિણામ સાહીઠ પોઈન્ટ ત્રેસઠ ટકા આવતા ડભોઈ કેન્દ્રની તમામ ગ્રાન્ટેડ શાળાઓમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેદવિયા શાળા પ્રથમ જોવા મળી છે. મહેદવિયા શાળામાં મોખરે રહેનાર ત્રણેય છોકરીઓ જ છે. આ તબક્કે શાળા સંચાલક મંડળ તથા ટ્રસ્ટી મંડળ દ્વારા ઉત્કૃષ્ટ સફળતા મેળવનાર વિદ્યાર્થીનીઓ તથા તેમના વાલીઓને પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું છે. Bureau report, Abid Hussain, Dabhoi.
મારું નામ મંસૂરી અસફરા મોહમ્મદ હનીફ છે. હું મહેદવિયા સાર્વજનિક હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. SSC બોર્ડ એક્ઝામ બે હજાર ચોવીસ પચીસમાં લેવાયેલી એક્ઝામમાં મારો શાળા કક્ષાએ પ્રથમ નંબર આવેલ છે અને ગ્રાન્ટેડ સ્કૂલમાં મારો સેકન્ડ નંબર આવેલ છે. મહેદવિયા સાર્વજનિક હાઈસ્કૂલની સ્થાપના ઓગણીસો સિત્યોતેરથી આજ સુધીમાં મારા હાઈએસ્ટ નાઇન્ટી સિક્સ પર્સન્ટ આવ્યા છે. એ બદલ હું મારા માતા પિતા અને બધા શિક્ષકોને શિક્ષકોના આભાર વ્યક્ત કરું છું.
ટ્રસ્ટી ટ્રસ્ટી મંડળ.
આભાર વ્યક્ત કરું છું.
પચીસની બોર્ડની પરીક્ષાનું આજ રોજ ઓનલાઈન પરિણામ જાહેર થયેલ છે. મહેદવિયા સાર્વજનિક હાઈસ્કૂલમાં સાઠ ટકા જેટલું પરિણામ જાહેર થયું છે. આ તબક્કે સફળ થનાર તમામ વિદ્યાર્થીઓને શાળા સંચાલક મંડળ અને શિક્ષકો તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. શાળામાં પ્રથમ ક્રમે આવેલ મંસૂરી અસફરાબાનુ, જે છન્નું ટકા અને નવ્વાણું પોઈન્ટ ચોસઠ પીઆર સાથે શાળામાં પ્રથમ અને ડભોઈની ગ્રાન્ટેડ શાળાઓમાં બીજા ક્રમે આવેલ છે. ખંડુવાલા આફરીન શાળામાં બીજા ક્રમે, કે જેઓ અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર અને ચોરાણું પોઈન્ટ તેત્રીસ ટકા સાથે ઉત્તીર્ણ થયા છે. ડાંગર ખાંડુ આફરીન બાનુ સત્તાણું પોઈન્ટ ચાલીસ પીઆર અને એકાણું પોઈન્ટ ત્યાસી ટકા સાથે શાળામાં ત્રીજા ક્રમે આવેલ છે. સફળ થનાર તમામ વિદ્યાર્થીઓની સાથે સાથે જેમને સફળતા નથી મળી એવા વિદ્યાર્થીઓ પણ એક સંદેશ કે હતાશ થવાની જરૂર નથી. સખત પરિશ્રમ ચાલુ રાખજો, સફળતા તમારા કદમ ચૂમશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.